દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
ભરતજી, જડન તો ફટ દઈને પકડી લેજો હો તમે, લગારે વાર મત કરજો પાછા.
હા. હા હા, તરત પકડાઈ દેહો.
આશુભા, એ મારી વાત સાંભળો, તમે ખોળો આટલામ આટલામ ગમે તે હશે, હું ઘડી વાર બેહું.
હા હા હા, સારું બેહો.
તમે સુખ શાંતિ ખોળો તો હો.
સારું સારું.
હા સુભા, હમણાં ઉપર નહીં જો.
ને જેવા મને સમાચાર આલજો પાછા.
ઉપર જતો રે, નક્કી ન કહેવાય. ભીખાજી, તમે હમણાં જોવો, હું હમણાં જોઉં.
શું કરવા એકલાય નકલવો એ ઉપર બેઠો કશે નહીં.
મારા કાકાને ભાળ્યો તો, મારા કાકાને ભાળ્યો તો, આવ્યો તો
હા, એ કશે નહીં. એ લ્યો,
ના ભાડે તો તમે ઓ ભાડે તો હા હા.
આ ભાઈને પૂછ શું કે કોક બોલે હ.
કેમ કહેતો નહીં?
એ તો વદરો ના સમજો સુભા, હેડો હમણાં.
અલે આ એ તો એમ કે અરે ને મારા જેવો લાગે, મારી કંપની નો એમ કે આ ભીખાજી જો માને
ઓના પૂછ્યો મન
અરે એમ નહીં કેતો, નહીં કેતો, એ તો એમ કે હા કે ઓય કરસનિયો આવ્યો ના એમ કે.
તાણે એમ કે હેડો હમણાં જાય, હેડજો તમે આટલામાં જઈએ છો.
ઓ
અને તમે એક વાત કહું ચોમાજી, તમારો છોકરો નાહી ગયો તો તમારો પછી વીતતી હોત તો તમને અનુભવ થોત, એમની ખબર ના પડે તમને.
એ ભીખાજી, આપણે પથરા ના પાડવાના.
આ મને તો કોરી પર મજૂરી મૂકવાનો હતો, આવી રીતના પથરા જણા કરી લોકો તારે તો
ઓ
ભૂખ લાગી યાર.
તે ખાડ ઊંચા ભરી કર્યો.
પથરે લે પેટ ભરાય.
હા જોમાં લાયા અહીંયા હાથી ફરવા ભોગા તો ખવડાવું ના તો કે પથરા ખા.
હા હા,
આ માણસ કયો
ખોટા ઓર આથી આવ્યો છું હું યાર, ખોટો પકડાઈ ગયો.
એટલે હોય તો ના હોય, આવવાનું તો એ તો બિક્કણ હતો, બિક્કણ કરશે તો આવવાનું તો ના થાય યાર.
એટલે રેહમાં રેહમાં તો બીક કેવી આવે એ ખબર નહીં, તો હું હારી પઠે ઓળખું ને. હવે મોય મોય તો ઘરમાં રહ્યા હતો ને હેઠ નેવો ઉપર ઉપર દાડો જોઈને તો નેવો ઉપર હુરેલો હોય.
હા, જો જો આપણે કરસનિયા. હા,
કરશે ને ન હલે.
પણ જો કે આ એનું લક્ષણ તો એનો જ છે.
આ કોકના બાળાને તો કરસૈયાનું નામ આલે તરત ફટ દઈને આ હોગાવા આવ્યો, મસ્કરીઓ કરવા આવ્યો.
આ મસ્કરીઓ કરવાનો કંકોડો વેણવા આયા હે.
મને એવું જ લાગે હો, આ ગપચો ગપચો વાટમાં કરી મને લાગે કંકોડોની મુલાકાત જ કરતા હશે, બીજું કોઈ નહીં કરતા.
હમણાં હું હોભળી ગયો તો.
પબડી જતા ને પણ લખણ ઘણો ખરાબ, ભીખલો એમાં ખૂબ કંકોડોનો શોખીન પાછો.
ઓવા,
ઓવે
એટલા કંકોડો શાક ખાવાનું મસ્કરીઓ કરવા આયા તમારાથી.
મને તો હન પેલા જન્મમાં ઊંટનો અવતાર આવે ને તોય સારું. તો કંકોડો ખાધી જતો ઊભી વાડી ને વાડી વેલા હમી તો.
હવે ચાલે.
ભાઈ તમારો છોકરો હોકાબો કે નહીં હોકાબો?
એટલે આ હોકાબાનું છે એટલે તમે કીએ લડજો તમે.
ઓ મેડમ હેડો. એટલે કાકો નાહી જાય ને
ઓવા પાછો ફરી રસ્તો આગળનો કોણ બતાડીએ?
તો કાકો નાહી જાય તો કોઈ આપણે કોઈ વળા નહીં.
આપડા થાકીને પૂરા થઈ રહ્યા, લોટ પોચ થઈ જાય, બે ત્રણ દાડા ચક્કર આવે ને પડું પડું થઈ જાય.
કોઈ હું આખો દાડો મસ્તી કરે કાઢો યાર, કે મેં થાપો મને એક થાપો મને ઊંધા તારે આવજે, તારે આવજે.
આજુ આખા તાળીઓ બાળીઓ લીધે તો એમણે લાફો મારશે ને તો દોત હોય પડ્યા છે અને ભોળું પેલો પડ્યું છે અને હાથ ને બાદ પેલો પડ્યા છે.
પણ કેવો હોય જોરા આય કા આય માગે ના.
ખબર જ પડતી નહીં યાર. હેડો તમે હવે એનાથી મસ્તી કાઢ્યા જે કરવા એ કરો ને.
અરે વન કેમ હાથે કાળાય?
એટલા ગોતવા ગયા, હજુ સુધી આયા નહીં.
અલ્યા આયા કાકા જોરું કા.
હા, આઈ ગયા.
ક્યાં હારો ભરતજી સાચી રહ્યા છો?
હા, સાચી રહ્યા.
હા બરે પેલા તો હું જ બેહો ખાવ.
લ્યો, તમે બેસજો ને, આવો ને બેહો.
હું જ પેલો બેહું.
એટલે આ તો કા ભરાઈ ગયા, બેહવા માટે લડાઈઓ કરી આવડા નહીં ચોમોજીને.
ઓ ભાઈ
તું ખાઈ લે, મારા મનમાં થાય.
તું એ ભાઈ
આજુબાજુ જવા દો.
ના ભાઈ, કહેજો ભિખારી તમે જો સુભા તમે તાર.
શાંતિથી બેસતા ઘણી જગ્યા પડી.
ના, હું તો સુબા પાણ જ
હજુ પણ ખડપાન બેસી ગયો હવે.
એ આજુભાઈ હમણાં તારે ગયો
હા, પેલા મને ઈ બોલાય, મને ઈ જવા દેજો.
હું એ આવું તેરી તેરી મારે બેહવું.
જા જા.
એને હું કી મારો ભાવ નહીં પડે.
શું કરી? કોઈ જે નજરમાં આવ્યા પણ ના?
જોવાય નજરમાં નહીં આવતો ને માર તો કાળભાઈ કંપી ને હાથે ફફડી. હવે શું કરવા, માર તો હાથે બળ્યા ને પૂંખાઈ ઢળ્યા. હું તો બોલ્યો ન હોત તોય સારું હતું.
મારા ભાઈ યાટો મત હશે તો આટલામાં ચોક્કસ હશે. પકડો તમે જડી જાય છે. આટલા બધા યાટો મત ને હું તો કહું બાજુ તો પકડો છો ને એ કન જો ના તો જડી જાય છે. હું એ જવું એ કરાવું.
બે દાડોથી ઉજ્જે, બે દાડોથી ખાધું નહીં, અમે પીધું નહીં, શું કરીએ? ચો જઈને જઈએ ચો હોજે વનાવે ફરે જ જાય, એવું કરવાનું.
મારા આશા રાખો, આશા રાખો, જડી જાય છે. માતાજીના દર્શન કરો ને કોઈક મનતા રાખો તો જડી જાય. ને હું એવું રાખું મનમાં કે ભાઈ ઓમનો જડી જાજો, એના શું યુક્તિ છે મને ખબર છે તમારા ઉપર.
હવે મોનતા એવું રાખું, તમે કેજો વાળું આ ખાવાના પૈસા નહીં, નકર નકર ઓન હોટલમાં ના ખવડાવો તમે, ઘેરથી એમની નીકળી ગયા, એવું કરવાનું.
એ વાતો કરી
હવે અમે પૈસા હોય કોણ આલે વાટીમાં?
નહીં, વાતો કરી દો. એવું ખાવા તો હું તારો ફોન પે રાખો તો હું પૈસા ટ્રાન્સફર કરું તમારા નંબર.
ફોન પ્લે શું મતલબ ફોન પ્લે હે?
એ શમ ભાઈ
કોઈ ના હાલે, મારે તો આ જોજો, મને તો આવડતું જ નહીં એવું.
ભરતજી, તમારે કન ફોન પ્લે હે? કાકો પૈસા થોડા નોખી દૂર
ઓ ઓ સર સુભા.
લાવ ફોન લાગ્યો, સ્કેનર હોય તો
લાવજો
હા, હું સ્કેનર આલું.
તો બીજું કોઈ ના, આપણે જઈને ગોટા તો ખાઓ કે
વાહ
લાવ સ્કેનર લાવ.
ગોટા ખાઈને ભીખોજીને લોટા ભરશી તો ક્યાંથી?
લો, આ સ્કેનર પર કરો.
500 રૂપિયા નાખું છું તો કાઢી અને તો એ દુકાન હશે સ્કેનર.
હા, હાર હાર રવા જો કે સોમા,
અમાર ભાઈ
એટલે રવા દો કે પેલા 500 રૂપિયા નોખી હમણાં ફાટી જાય વચમાંથી પૈસા.
હમણાં ભૂસે મરી જાઓ.
લે આવી ગયા.
હાર હાર.
એમ કરજો,
બતાવજો.
હા, આઈ જા, આઈ જા, આઈ જા.
આવી ગયા.
હવે આઈ જા.
હેડો હું કાઢું કોક નારા ઠપકાય.
એટલે એ તમારા ભાઈ ના નીકળી
એનાથી ના નીકળે.
તારા
તમે એના જેવા તે હમે દુકાન વાળાને આલવું પડે.
એટલે એટીએમ જવું પડે.
બરો હું ફોડીને કાઢી નાખું હાલ ખોલીને.
એટલે ભાઈ ફોન ફૂટી જાય. એટલે ભાઈ ફોન લઈ રહ્યો, ફોડી નાખજે.
ના, એવી રીતે ના નીકળે સુભા.
તાણે કેવી રીતના નીકળી?
એ તો આવું સ્કેનર બીજું હોય, એને હમા હાયરો ને એના ચેડે પર સ્કેનર થાય એના ચેડે.
હા, પણ હું જોયા જ નહીં ઓને નોશા, પણ એમાં જ્યાં તો નહીં, આપણે ભાળ્યા જ નહીં.
હા, હું જ જોઈએ નહીં.
પણ 500 રૂપિયા તો ખાતામાં આયા.
છે જ ના, અમે તો ફાણા જ ને.
મારા ભાઈ હમણાં અભળો, આ તો વસ્તુ એવી છે કે અત્યારે આ બધું ઓનલાઈન થઈ ગયું, સમય આખો બદલાઈ ગયો છે.
એ તો ઓનલાઈન રીતે આવે.
અલ્યા એનું મગજ છે ને ફરી ગયું, ફેલ થઈ ગયું કાલનું. એ છોકરું નહીં ગયું ને તારનું ફરી જ ગયું.
ઉવ્વ. ઓછું હું તો કદાચ મરી ગયો તો પારા આવતી નું, બીજું કોઈ નહીં.
ભાઈ ઉંમર વિચારો, એટલો ઉંમર એવું ના વિચારો, એ તો એમના પરથી એમને ખબર હોય.
પણ વિચાર યાર કાકા, પણ ગોડાને ખબર પડે કે ફોનવાળે પૈસા છે ને ફોન કર.
ઘરેથી લાવજો ફોન થાય પૈસા હું કાઢું.
એટલે મારા ભાઈ
તમે રવા દો, આ કાકાને પૂછો, કાકો સમજાવે.
અલે તો મને નાસ્તો કરાવો, મારે એકલો નહીં વાપરવા, તમારું પેટ
હા હા, પણ તમને
એટલે મારી
ભરવા માટે કહું છું.
આવડે ફોન પે?
વાત સાંભળો, આ વધે ને મશીનમાં પૈસા નીકળી, આવડું કાર્ડ આવે, કાર્ડ કાઢો ને તમે મશીનમાં એટલે પૈસા તમને નીકળી ગમમાં હશે મશીન.
હા,
તો ભરતજી પાંચસો એવું મશીન બતાવો કે લાવ.
મશીન નહીં, કાર્ડ નહીં સ્કેનર
મશીન નહીં સોમાજી,
એટલે એમના જોડે કાર્ડ હશે કોઈ તો દુકાનવાળા જોડે
તો
ના ડાયરેક્ટ સ્કેનર કરો કાકા.
આ સ્કેનર કરે છે, દુકાન પર સ્કેનર હશે એટલે તમને આલસી લોકો.
કાકા
આવું બધું ક્યારનું નીકળવા માંડ્યું એક તો.
હમણાં
તમે કૈડા છો એટલે તમે આટલો બધો અનુભવ ના અત્યારે જવાનને ખબર હોય બધું.
પણ તમારા પાસે કાર્ડ છે, જો આ રહ્યું.
હા
હવે તો વંથી પૈસા નહીં હરજી આ વંથી.
અરે મારા ભાઈ લે તમે મારી વાત સાંભળો, તમે બધા ચર્ચા કરો ગોતો, હું જઉં, મારે મોડું થાય.
અલ્યા આ તો ઘરની ચાવી લઈને આવ્યો હું. તમારે જાવું હોય
હા કાકા,
ઓવર
તમે ચો જાઓ, તમે જાઓ તો અમારે હોગાવશો કોણ? અમે તો હવે ભાળેલું એ નહીં એક તો.
તમે મારી વાત સાંભળો, મારા ઢોરમ બોરમ પૂછ્યું છે, તમે પેલા પકડો તો કે તમને મળી જાય છે. મારા ઘેર
લ્યો હવે જોરુબા કે મારા ઢોર નો બોર ભૂસાય, અમે કાલના ભૂસાય, અમારી ચિંતા નહીં થતી યાર.
કારણ
તમારી ચિંતા થાય છે મારા ભાઈ, હું સમજુ છું, પણ મારા ઘરે થોડું સાચવવું પડે.
એ વાત સાચી, તમે થોડી વાર હોગવરાવો પછી અમે જાહો નવું.
ના ભાઈ, દુર્બા નહીં આમ તો હું તો નહીં આવું, તમે ઉગા લ્યો.
હા,
તો શેમાં એમ કે જોરબા કંદ્ર ને અમે જાય.
હા તે જો, હું તો નહીં આવું જો.
તો આ બેઠો
એમ કરો તમે જાઓ, હું પેલું કરો.
તમે આ બધા એક એક નહીં હોગાવા તો હું એકલો ચો જઈને હોગાવા જોઈ લે.
લેવાડો તાર
હેડજો.
તમે હેડજો મારા હાથેથી હેડો કે યાર હું કરો.
હા એમ હેડો તો હું આવું, નહીં આવું.
લે હેડો.
ગમો ગયા તા?
ક્યાં ગમો આયા ગમો?
હા ને અરે હા
ગમો નતા કે મોહણમ જતા.
ગમમાં એ જ બોખરે ફરવાનું કેતો તો જવાનું કે અમે બોખરે બોખરે જોઈ જઈને ગમનું કીધું તો અમે ગમમાં તો.
અત્યારે ગમો કદાચ કોઈ લેવા જવો તો પૂછે થયો કોઈ લેવા જવો હોય
દુર્ભા કેટલા ભોખરા ફરી વળ્યા ખબર? ખાસા હોય છે હજી તો આમ છે ને એ જાવું છે.
નડો
અને જો એને એમ કીધું હોત કે હું કુવામાં જોત તો હું કુવામાં હુકવા જોત.
બધા કુવા હવે આપણે ફેરી વળે.
તાણ એ જો કીધું હોય તો અમે તો ફરી ગયા કે હવે બોખરામાં એને ઠેકું આલ્યું નહીં વગર એક તો.
કારણ ને પૂછી લેવાનું તો તમારે કે ચો જાવ તો એને.
એ તો ઠેકાણું આલી ઠેકાણું આલ્યું તો જોતો જ છું ખરા.
અલ્યા પૂછો તો ખરા, પણ હવે પૂછતા પૂછતા તો એ તો કે ટુંડોના બોખરા તો આપણે ટુંડોના બોખરા ગયા બધે જો જો બોખરાસી બધા ફરીએ, પણ હવે જડવો તો જુઓ કે યાર.
રડો
એવું કરે ખબર? મને લાગે કે આપણે એક જ કોઈક મેક આવે ને એટલે બીજા ભોખરા નાહી જાય.
હા એવું. આયા ભાઈ આયા, હેડો કે હેડો, પૂરા થઈ ગયા પૂરા.
કરસન્યા
આ તો કાલે આવા પથરામાં રખડાયા અને આજે
એટલે ભાઈ આ જોજો, જોતા જો.
હા, એ કપોલીમાં જોજો વગર.
ઉવા નકા કરસન્યા તો હમણાં હમાય રે હો.
જોજો જોરુબા કોઈ દેખાય?
આ કપોલીમાં શું જોજો તમે.
અમારે કોઈ નહીં.
લ્યો ટેકો કરું. આહા, પડવાનો પાછા જોજો.
આમ જોજો હોય નેચે બેહી જજો.
જો તમે હું તો હું
બોલ તું તાર.
આ મોહણીયો હોય હુરવા આયો હોય ભાઈ, હુરવા આયો છે નથી.
હેડવા કર હેડ તો નહીં આપણે બધા ખબર હું વાત થયું કરવાનું.
હજી તો ઓના ઉપર ચડીને જોહો તાણે દેખાય તો કશે તોય.
એટલે ઘણો મોટો પોખરો છે પાછો.
દોઢા
હોવા.
કોઈ ચાલુ કોઈ ચાલુ કોઈ ચાલુ
દોઢા ચડો, દોઢા દોઢા એટલે ચડવરાય.
એને ચડી ગઈ હેડ.
કોમ ના તમારા ભીખાજી ચડવાનો.
અલ્યા ભાઈ હાથની હેડો તો પડશો તો વગાડશો.
ઈકણ કા વાઘવાન જ ખાવે તો ચડી ગઈ, બીજું કોઈ ના ચડી ગઈ.
હવે આવામાં તો વાઘ જ રે, તારા જેવા વાઘ જ રહી હોય તમને તો આ બકરામાં તો
થકવી ના મને તો થકવી ના કાલના શોમાં કાલના એવા ભમાયા મને એવા ભમાયા હે.
એમ કરો હોય ચડીને જોવા કેવો રે હોય તો.
ખાવાનું તો ખાવાનું, પણ ઓને તો પોણીએ પાતો ના. હાર કોઈ પેલા મળી ગયું ના કહીએ ના પોત.
હા મારા પગે એવા છે ભરાય રે
ભરાઈ રહ્યા હોય ને તો ઘેર જઈને ઠલવી લો કે યાર હું આપા આવું કરી હોગાવાનું કરો કે તમે એક તો.
યાર.
આ કાલના જેટલો પોખરો ઊંચો ને,
હા બે હોય બે.
હા એટલે પાણી આવી.
પી આ પાણી પી.
હાય જો કસીને સ્ટાર ખાધેલ રીજો કોઈ જાયેલો.
હા કરસન એવું ખાતો તો, કરસન્યો ખાતો તો એવું.
એવું ખાતું નહીં કરશે ને.
લ્યો હબળો
હજી તો આ બાજુ જોવા જવાનું પાઉ.
જાય જાય થોડો વિહોમો ખો થાચીને પૂરો થઈ રહ્યા.
આશુભા, હા આશુભા, તમે બે હું થોડો પેલું કરા ઓટો મારતા હું જોતા હું હોય તો.
હા એટલે અમારે આબુ જ છે એ બાજુ.
એ તમે આવો રાગે રાગે એટલે હું ખોડતો થઉં.
હા જાઓ જો કાકા, જો કાકા ન રોકાય યાર.
એ વાત સાચી ને વળી રિહાઈ થોડી હોય જતા રહી તો આપણો રસ્તો જ કોણ બતાવશે પેલા તો.
એ તો કાકો હોય ને આપણે હોય લાવી.
તાણ હારું તાજો એ કાકાનો એ હાથ બહુ હારું થાજો ને મારા જેવડા બે છોકરા આવજો, હું તો એમ કહું.
બે બે એક જ જેવડા.
તાણ આપણા નિયને વખો હશે કોમનો તો મૂચીને આયા કે આપણા હાથી.
હારા કેવરો એટલા તાણે કોઈ ના આવે.
તાણ હારા જ કેવરો ભરતજી, નકા અત્યારે આ જમાનાનું કોઈ ના આવે. તાણ હા
અશુભા આ ગામમાં જેટલો ઘર ભખરા પર ઘર કર્યા હોત તો
તો ને જો ખાસી ફાયદો થઈ જતી અને જો લાઇટ બિલ પંખો તો આવો તો જ ન હોય તો ચો વાયરો આવે હે.
ના જોરદાર.
તાણ અને અજવાળું એ ઘણું ખરું તો રાતની જરૂર પડે, દાડે તો કોઈ જરૂર પડતી નહીં અજવાળાની.
ના
બધી રીતે સોયલો બોયલો મસ્ત સેફટી મળી રહ્યો યાર હોય તો.
પણ બીજી સેફટીની વાત તમે હોભળી હકે?
કેવી?
ચોમાહાને વાયરો રાખે ઘર ઉપર, આપડે ભોય આવે તો ઉડાડી દે, ના બોખરા પર રાખતો હશે.
હા એ વાત સાચી, પણ પથરા કોરી કોરી નેચા ઘર બનાવી નાખી તો શું વધો આવે?
પથરો ના ઉડે યાર.
પથરો ના ઉડે.
પથરો કોણ કોરો આવે?
અત્યારે તો મશીન ચેવો ચેવો આવે મસ્ત, મોંથી તો ગુફા જેવું ને બંગલા જેવું બનાવી નાખી મોય મોય.
બનાવો પણ એના માટે રૂપિયા ખર્ચવા પડે.
એટલે કાલ આપણે ક્યારે આવી હે હે યાર શું
એ આશુભા,
કરસન્યો ચો ગયો છે, ચો રહેતો છે, મને તો ચિંતા થાય.
એટલે મારે ભાઈ સોનારો કોઈ એ છોકરો જાણો નહીં, જડી જશે કોઈ જાણો નહીં.
યા તમ કહું એ હે જો હું કહેતો હું.
હવે કાલ વને સોનો રહી રહીને થાચે અમે અને આ જીવનો કાકો ચાલુ થયા હે.
આ વળી તો અલ્યા હું કરવા ચાલુ કરી, મને તો એની યાદ આવે એટલે ચાલુ કરી. તને શું થાય એમ કે તને કોઈ બીમારી શું કે તો ખરા.
એટલે ભાઈ તું તો બૈરા જેવું રૂ યાર, સોનો રે કે.
મને યાદ આવે
બંધ થાય ને સોમા, સોમા મેં પેલા ઘેર પડે કે થાપા હમણાં.
એટલે ભીખાજી તમે વગર ઉભા રહીને રડતા રડતા જાહો મારી ભાની હોડી.
હા બેઠા હેડ કે પેલે જોતા યાર, આ પેલી પરતા બેઠી એમ પૂછશે
ઓય હા લે હડો, લે હડો હેડો જો ભરતજી થોડું.
એ તો ની જઈ કો ઊંડી ખાય છે જો તમે.
કોઈ કર.
અલ્યા ખાય હે
ઓવે એ જુઓ વગર
તો જવરાય એવું નહીં પાછું
એમણા અમે જોરુબાન બે પાછા આયા.
તાણ ના આપડે પેલી મકર ફરીને જાય પણ
હા ભરતજી,
હા
જોતા જઈએ હેઠ ઉજી.
આજ કઈ ભાત આવી ગયો તું.
હા બોલો.
આ જો ગમો બમો જે દેખાય છે તમને,
આ ગોમમાં તો જોરુબા આટલા નેચો તો હનો દેખાય
હા તો વળી ઓળખી છો તમે, તમારો ભત્રીજો છે એટલે
ના. મારો ભત્રીજો ને હે એ અશુભાન ભત્રીજો.
એવું. હા આશુભાન ભત્રીજો એમ કહેવાય. હું કહું તમે બધા કુટુંબના ખરા કે ભત્રીજો તમારો થયો કે?
ઓવે હા એમ ગોમ રીતિ થયો.
હા એમ.
ચાલો વાયરો એ બરોબર નો આવે છે ને ઘેરે ચાણા જાવના છોકરો જડી ગયો તા ઓનલાઈન ઘેર જઈને ધરાઈને મણ આટો રોધીને ઓન તો ખવડાવો તો કોણ મૂકો તેવી રીતના. પણ હવે શું કરવું, હવે આ દડો તો ઘેર ખાવા જાય કે એમની ચોથી જાય.
અશુભા હું શું કહું ખબર?
હા હા
હવે બધું વાત પાછી મેં કહું હોય તો આટલા હોજો ને તો તોય જતો ને બરાબર.
હા
આપણે આજ ઘેર હેડો, આ નાય ધોઈ અને કાલ પેલા શાભરવાળા ભોખરા જાઓ.
હા એમ કરશો.
એરો એકલો બાકી રહી ગયો હવે.
શાભરા ભોખરા એ ભોખરા ત્રણ ચાર એક હું નક્કી.
હા, એરો એકલો બાકી ઈ જશે રે.
એ વાત સાચી કરી ભીખાજી હો.
હા અત્યારે એક કામ કરો, આપડે કે વસી જાય અને ઘેર જઈ અને ખાય અને બીજા દાડે જાહો હાથી નગા વહેલા.
હા ના જોઈને જવું પડશે, હું તો નહીં આવું છું નાયા વગર તો. નકર ઓય ડમકી મારજો.
એ વાત કરે ભીખાજી, વાત ખરી છે, પણ કહું હવે હું રજા માગું ના હોય તો હું જવું હોય.
હા તમે જઈ શકો.
હારું
હા તમે જો
તમે તો કાલ સુખ શાંતિ નહીં ધોઈ અને એક વાર ખોવાડવા નીકળી જ પડજો.
તમે તાર જો હો.
શું
હારું હા,
તમે
કીધું?
તમારો ખૂબ ખૂબ આભાર હો પાછો તમે
તમારો આભાર.
લ્યો ભીખાજી, લ્યો
અમને આટલી ગળા હોગવરાય, તમારું સારું
જાઓ જો જોરુબા.
ભરતજી, લ્યો સોમાજી, અહીં રોજો મત તમે યાર રોય.
થાજો હું તો એમ કહું.
હા
તમાર ભાઈ અલ્યા તો ખૂબ મારા ભાઈ
અલ્યા એના હોય ડમચી મરાય ને તો
તમે રાખજો.
એટલું બધું મત રહો.
કોઈ ડમચી મરાવજે સુભા, હું તો કહું
હા ખાડા જ ન પડો ખાલી.
પણ હવે ડમચી મરાવું ને તો એમનો લુગડો એક તો કાલનો નાયા ધોયા વગરનો હોય હું પહેરશે, એના કરતી ઘેર જ હો ડમચી મારતો.
તો હું આ એક હા થયો.
તાણ અત્યારે શરમ નહીં આવતી.
કરશન મારો લાડ કવાયો ભત્રી.
એ સોમાજી, આશુભા, એટલે મને નંબર લઈ રહ્યો ને જણાવો ને તો મને વાત કરજો, નંબર નોટ કરજો.
હા આ ભરતજી નંબર લઈ લેજો, નકા ઓકડા ઓછા ફાવી એટલે.
હા નંબર બોલો.
90 16 84 43 92.
90 16 84 43 92.
લ્યો આશુભા
હા નંબર આલી
અને
આવજો હો.
દીધો હજુ.
આવજો તાણ હો,
કાકા હું શું કહું ખબર?
લે હાચવીને જો. હા
કાલ તમે નરવારે ફોન કર્યો આવશો કે?
હું નર્વસ છું તો આવ્યો, પણ તમે જડા તો મને જોણ કરજો કે
હા
હારું હારું
મને એટલી ચિંતા ઓછી રાખે યાર.
હા
હા હા,
એ વાત સાચી.
એ આવજો હો.
એ આવજો.
આવજો. એ હા.
એ હા.
એ રાગે રાગે જાજો, નકર રડીને પડશો ને તો જાહો હેઠ.
લેડો તાણ હવે આપણે હેડીએ કે.
આ કાકાનું સારું થજો તો આટલા એટલે આપણે આજે ફરીને કે હા, આ જમાનામાં કોણ ફરે ટાઈમ કાઢીને?
કોઈ ના ફરે, ઘરનું કોમ બગાડી કોઈ ના ફરે ને તમે તમારું સારું થાય છે.
કોઈ ના ફરે.
હું તો કહું હોગાવા આયા હોતી, હું તો એમ કહું.
આમાં તો ના એ બે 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 દાડા થયા હી.
ના ના, અત્યારે જઈને હું આજે નાઈ નોખશો ને સવારે વહેલા ફેર જાહો આપણે.
હા, એ સાચું કીધું.
લેડો.
હો, સારું લ્યો.
હેડો.
આ મારો બનાસકોઠો આ.